નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે તમારા માટે કયું ટ્રેક્ટર છે બેસ્ટ, કઈ કંપનીએ વધારે ટ્રેક્ટર વેચ્યા છે તેની જાણકારી. તો એની પહેલાં અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા જ વીડિયો જોવા માટે. આ લિસ્ટના દસમા નંબર ઉપર આવે છે આ ટ્રેક્ટર, જેનું નામ છે વીએસટી. આ નવો બ્રાન્ડ છે. અને નવમા ઉપર આ નવમા નંબર ઉપર આવે છે કુબોટા ટ્રેક્ટર, જે સારામાં સારી વેચાણમાં આવી ગઈ છે આ નવમા નંબર. અને આઠમા નંબર ઉપર આવે છે ન્યૂ હોલેન્ડ, જે આઠમો નંબર પ્રાપ્ત કરે છે વેચાણીમાં. તો હવે આપણે વાત કરીશું કે સાતમા નંબર ઉપર કયું ટ્રેક્ટર છે. તો આઈસરે સારું પરફોર્મન્સ આપ્યું છે અને વેચાણમાં પણ સારું છે. છઠ્ઠા નંબરમાં આવે છે વિશ્વમાં સારું ચાલનારું અને અમેરિકાનું પહેલી પસંદ જોન ડિયર ટ્રેક્ટર, જે સારામાં સારું હાલે ભારતમાં અને ચાલે છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ કે પાંચમા નંબર ઉપર કયું ટ્રેક્ટર આવશે. તો મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર આવે છે, સારામાં સારું, તે આવી જશે પાંચમા નંબર ઉપર. અને તેના ટ્રેક્ટર ફોર બાય ફોર પણ આવે છે મિત્રો, અને સારામાં સારા ટ્રેક્ટર પણ બનાવવાની કોશિશ કરી છે કંપની. ચોથા નંબર ઉપર આવે છે પાવર ટ્રેક, અને પાવર ટ્રેક અને ફાર્મટ્રેક બંને એક જ બ્રાન્ડમાંથી આવતા હોય છે મિત્રો, એટલે સારામાં સારા ટ્રેક્ટર એ પણ છે. ત્રીજા નંબર ઉપર આવે છે સોનાલિકા. સોનાલિકાના ટ્રેક્ટર હાલમાં સારા વેચાણ થાય છે. તો હવે આપણે વાત કરીશું કે બીજા નંબર ઉપર કયા ટ્રેક્ટર આવશે. તો સ્વરાજ આવી જશે બીજા નંબર ઉપર મિત્રો. તો હવે તમને પણ થશે કે પહેલા નંબર ઉપર કયું ટ્રેક્ટર છે. તો એ ટ્રેક્ટર છે એની પહેલાં તમે આ વીડિયો જોશો એટલે ખબર પડી જશે. તો આપણું મહિન્દ્રા સારામાં સારું ટ્રેક્ટર આવે છે અને વિશ્વમાં પણ સારામાં સારું ચાલે છે મિત્રો. તેથી પહેલી પસંદ છે મહિન્દ્રા અને મહિન્દ્રા. મિત્રો, તમને આ ટ્રેક્ટર ગમ્યું હોય અને તમારું ટ્રેક્ટર કયું છે એ કોમેન્ટ કરજો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. તો હવે તમારે ટ્રેક્ટર લેવું હોય તો મહિન્દ્રા જ લેવાય.